હાલો મિત્રો, એક ભરતીના વીડિયો સ્વાગત છે મિત્રો. તો ભરતી અડ્ડા ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો ઔદ્યોગિક સંસ્થા દ્વારા વિજયનગર દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. પ્રવાસિક સુપરવાઇઝર, બરાબર, માનવ સેવા આમંત્રિત કરવા અંગે જે પરિપત્ર છે મિત્રો, જાહેરાત કરેલો છે. ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિકલ માટે જે માટે પ્રવાસિક સુપરવાઇઝર જેવી જરૂરિયાત મુજબ છે મિત્રો, આ જે પત્રક છે મિત્રો બહાર પાડવામાં આવેલ છે. અને મહત્તમ પીરિયડ લેખે છ કલાક મિત્રો તમારે કામ કરવાનું અને પાંચસો અને ચાલીસ રૂપિયા છે તમને એમ પગાર છે મિત્રો, એટલે દર દિવસે છે મળે છે. અને ચૌદ હજાર ચાલીસ રૂપિયા પગાર છે તમારો વેતન માસિક પગાર રહેવાનો છે. અને કોસ્ટ મુજબ જો વાત કરીએ આગળની વાત તો મિત્રો છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજયનગર દ્વારા ભરતી છે મિત્રો. પ્રવાસિક તરીકે તમારે વર્ક કરવાનું રહેશે તો કામ કરવાનું રહેશે પ્રવાસિક સુપરવાઇઝર, બરાબર. અને ચૌદ હજાર ચારસો રૂપિયા પગાર છે મિત્રો છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની જો મિત્રો વાત કરીએ તો સત્યાવીસ નવ બે હજાર ચાર સુધીમાં તમારે અરજી કરવાની છે. અને આપણે આગળ પરિપત્ર મિત્રો છે એમાં ફોર્મ ભરવા માટેની વેબસાઇટ મિત્રો આપેલી છે. તો ખાસ કરીને આગળ પરિપત્ર વિડીયોમાં છે એ આગળ પરિપત્રમાં ખાલી પરિપત્ર વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ અવશ્ય નોંધ કરી અને ત્યાંથી ફોર્મ એપ્લાય તમે કરી શકશો. કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. એ આગળ પરિપત્રમાં છે મિત્રો છે વીડિયો એ જે વેબસાઇટ આપેલી છે. આ રીતના વીડિયો હતો. ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજયનગર દ્વારા ભરતી છે મિત્રો, બહાર પાડવામાં આવે છે. ચૌદ હજાર ચાલીસ રૂપિયા પગાર છે મિત્રો મળે છે. એટલે ડેલીની વાત કરીએ વન ડે તો પાંચસો ને ચાલીસ રૂપિયા પગાર મિત્રો મળે છે. મળી નવા વિડીયોમાં, જય હિન્દ. વીડિયો સારો લાગ્યો છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી, જય હિન્દ.